જો આ ઘર છે ને તો ટાઢાઈ થઈ જાય, બાકી તો ગરમી ઉકળાટ છે, એટલો ઉકળાટ છે ને કે હવે ઉકળાવે નાખ્યા હાવ એકદમ. હવે આ બાજુથી ફૂલ વરસાદ અંધાધારો આવે, કેટલીક ઘડી આવે, અમારે ફૂલ વરસાદ છે. જો કોઈની વરસાદ હોય તો કોમેન્ટ કરજો. ને ગાજે હતા જો ફૂલ ગાજે. કપડાં બધાય માલિકો લઈ લીધા જોતા ખરી. આ લુગડા આપણે સુકવવાની દોરી બાંધવી પડી રાતની. એટલા લુગડા ઝાઝા લુગડા, એમાંય ટવાલું પલાળાવ્યા કે પલાળો ટવાલ, આ ટવાલ સુકાય ઘડીકમાં એ જોતા ખરી. આ બધા લોસા ને જે તો રસોઈ બાકી છે, લાઈટ વહી ગઈ હતી તે આવી હમણાં, ઝટઝટ રોટલી કરલા. કપડા હશે બીજા અંદર પડ્યા છે સુકવેલા. ઓલા નો કહે કે આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. કારેલાનું શાક ખાતા નથી, કી કરવું કારેલાનું શાક? આવું કહેવત છે મોરની, ડોહાની ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. એટલે આવું બધું છે. એટલે અટાણે જો વરસાદ ફૂલ આવે, આપણા કપડાં દોરી નાખીએ, કારણ કે કપડાં બહુ ઝાઝા છે. આ ધોયા પણ રોજ બગાવે ને વયો જાય, પણ આજ મણી છે કે આમાંથી બગાવે ને જાય નહીં. આજ તો હાવ ખાતરી છે કે આજ છે. આ કપડાં બધા દોરીએ નાખી દઈએ, પછી રાતી લેલી હું ઘરમાં, એટલે પંખામાં સુકાઈ જાય. અટાણેથી તો પંખા ચાલુ, લાઈટ જાય આવે એટલે બારણે પવનના વવખાઈ જાય. દોરીએ તો જો અંદર છે રૂમમાં, પણ રૂમમાં મને કપડાં નાખવાના ન ગમે. એટલે આવું છે. હું ઈ કા કે આ પંખો નાખે લેવાય હો, તો પંખાના બધાય કપડાં સુકાઈ જાય. ઘરમાં મને લુગડા ગમે નહીં નાખવાના. આમ છે કે રસોઈમાં રોટલી ને જે બધું બાકી છે, હાલો બનાવીએ. અને આ પગ લૂછણીયા નાખીએ.
વરસાદ વરસાદ વરસાદ, ફૂલ વરસાદ હો ભાઈ ભાઈ. જોતા ને વસલ ચોખ્ખું પાણી આવે હો, આપણી ભરવું હોય તો. દીવાર ઉપર રેડા પડે પાણીના. એકદમ ફૂલ વરસાદ આવે. વરસાદ જોઈને ખુશ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો, ખૂબ આનંદ આવ્યો. જોતા કેરાવાળા ને ફ્રૂટવાળા. હું અગાહી ફૂલ ધોવાઈ ગઈ આપણી. એ જો પાણી એકદમ ચોખ્ખું કપૂર જેવું આવે. આપણી ટાંકામાં નળી ગોઠવી દેવી આગળ. ચાલો રસોઈ બનાવીએ. ને આ પગ લૂસણિયું નાખજો, નકર આખરી પોતા કર્યા એ બધા બગડે જાય. ઊભા રહ્યો, પગ લૂસણિયા લેતી આવું. આ પગ લુવે જો લટકા હેઠા લાદીમાં એક પગ પગલા થાય ને એટલે લાદીમાં લટકી ગયો. જો આ રાખી દીધું એટલે પગ લુવા થાય ને કોરા થઈ જાય. નળી ગોઠવી દઈએ હરખી. હાલો તો વરસાદ ચાલુ થઈ ગયો ને આપણી રસોડામાં આવ્યા ને કપડાં બધા અંદર દોરીએ લઈ લીધા, કારણ કે કપડાં હોય ત્યાં સુધી મણી હખ ન થાય, ભીંજાઈ જાય તો ભીંજાઈ જાય તો. ને કપડાં છે ઝાઝા એ હાજી છે ને રૂમમાં લઈ લી હું આપણી કપડાં. ને અટાણે જો કચરા ને પોતાનું રૂટીન કામ બધુંય કરી લીધું. આજ ખબર હતી કે વરસાદ આવવાનો છે, અંધારી હતી એકદમ જોરદારની. ને આપણે બનાવીએ રોટલી. ઓલા ભાઈનો ટાઈમ થઈ ગયો જમવાનો, તો હમણાં એ જમવા આવીએ. ને હજે શાક ને સંભારો બાકી છે. સંભારો જો મોરાઈ ગયો સીભડા ને મરચાં ને શાક પણ બાકી છે. ને રસ કરે ને જે ફ્રીજમાં મૂક્યો ખાલી.
એટલે એવું છે બધું. ને આજ બનાવવાની છે આપણી નાન ખટાઈ બનાવવાની છે, તો એ પણ હું તમને બતાવીશ નાન ખટાઈ કઈ રીતે બનાવાય. ઓલે ખેરે જો કે બતાવી હતી બધાની, તો આજ ખેરે બતાવી. આજ ખેરે ઘર પૂરતી થોડીક જ કરવાની છે, દસ બાર જ રૂપારી. કાલે ઘી ગરમ કર્યું હતું તે હું થોડીક નાન ખટાઈ કરી નાખીએ તો છોકરા ખાય. એટલે આવું છે બધું. તો જો રોટલી કરે ને રોટલી કર્યા પછી સંભારો કરવો ને પછી નાખવું શાક. હાલો બધા રોટલા ખાવા. તો આપણી રસોઈ બને ગઈ. રસોઈમાં જણા ત્રણ છે પણ બત્રી વાટકાના ભોજન જેવું છે. આજ બનાવ્યું ને ઓટોમેટિક બને ગયું. તો આ છે પેંડા, આમાં છે દહીં, હારી આમાં ભોલાને કીકની કીક જોઈએ. આમાં છે મુરબો, પછી આમાં હે સંભારો, આમાં હે હિયાક, ને આમાં છે રસ, ને આમાં છે રોટલી. આમાંથી જી ખાવું હોય છૂટ છે. આપણી હે ને ગળ્યું બહુ ભાવે, આપણી પેડા ખાઈ લઈએ પછી આપણે બેસીએ જમવા. તો થારી વાટકા તૈયાર થઈ ગયા. ભોલો ભાઈ આ ધોવા ગાહની છે ને એ આપણે જમવા બેહું બપોરા કરવા. ને મેં જો ઝીણો ઝીણો હજે ચાલુ છે ને હજે અહીં બહુ જોર છે, એટલે વરસાદ મણી છે કે આજ વરહે જવાનો છે ને આગાહી છે આજતા, એટલે વરસાદ આવે જાય. પણ વાગ્યા સાડા બાર, કારણ કે રૂટિન કામ બધું કરી લીધું. હજે કાલુના નાજના ઘડી કરવાના કપડાં પડ્યા આપણે, હજે ઘડી કરવાની છે. આ હુકાઈ છે એટલે ઈણી અંદર પડ્યા ઈણી, અને પારસી કરવાના કપડાં પડ્યા. બપોર પછી પારસી કરી લી હું, કાયમ દી ઉગે નવરા થાય તાર કરીએ. આવું છે બધું. તો મારો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઈક બટન પર દબાવજો તો તમને રોજે રોજ વિડીયો આપણા જોવા મળે.